કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે આજે પોતાના સમર્થકો સાથે ધાનેરામાં ભવ્ય રોડ શો યોજ્યો હતો. લોકસભાની ચૂંટણી માટેના મતદાનમાં હવે ગણતરીના દિવસો રહી ગયા છે, જેને લઈ ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ પક્ષ, બંને ઉમેદવારોએ પ્રચારમાં એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ધાનેરા ખાતે લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે રોડ શો યોજ્યો હતો. આજે સવારે ધાનેરાના જાહેર માર્ગો પર ગેનીબેનના રોડ શોમાં તેમના શુભેચ્છકો મોટા પ્રમાણમાં આવી પહોંચ્યા હતા. જોકે ભમરા ના ઉડે તેનું પણ ધ્યાન રાખવામાં આવ્યું હતું. થરાદ રોડ પર આવેલા કોંગ્રેસ કાર્યાલય ખાતેથી રોડ શોની શરૂઆત થઈ હતી. આ રોડ શો ધાનેરાના જાહેર માર્ગો પર નીકળ્યો હતો. સાથે ધાનેરા શહેરમાં આવેલી પ્રતિમાઓ પર પણ ગેનીબેને પુષ્પો અર્પણ કર્યા હતા. કોંગ્રેસ પક્ષના સમર્થનમાં બાઇક રેલી સાથે શુભેચ્છકો ગેનીબેન ઠાકોરનું સ્વાગત કરી જીતની શુભેચ્છાઓ પાઠવી હતી. ધાનેરા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ, શહેર પ્રમુખ હરિસિંહ રાજપૂત સહિતના આગેવાનો રોડ શોમાં જોડાયા હતા.